botad જિલ્લાના રાણપુર તાલુકાના પાળિયાદથી સાકરડી ગામના રસ્તા પર ગમખ્વાર અકસ્માતની ઘટના સર્જાઈ. તો ખાનગી લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે ધડાકાભેર ટક્કર થતા ત્રણનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. વીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું. લક્ઝરી બસમાં પચાસથી સાઠ લોકો સવાર હતા, જેમાં ઉમરાળા ગામના રત્ન કલાકાર મહિલાઓ બે દિવસના પ્રવાસથી પરત ફરી રહ્યા હતા અને પરત ફરતા રસ્તા પર ઊભા રહેલા ટ્રકની પાછળ બસ ઘૂસી જતા દુર્ઘટના બની છે. આ ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો અને પોલીસ ઘટના સ્થળ પર પહોંચી અને મૃતકોને પીએમ માટે પાળિયાદ અને botad હોસ્પિટલ ખસેડાયા છે. જ્યારે વીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા અને તેઓને સારવાર માટે botad તથા ભાવનગર હોસ્પિટલ ખસેડાયા. આ દુર્ઘટનાથી પરિવારજનોમાં માતમનો માહોલ અને પોલીસ આ અંગે તપાસ કરી રહી છે. તો આ સાથે વધુ માહિતી માટે botadથી અમારા સંવાદદાતા દેવ મકવાણા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી દેવ, લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે આ ધડાકાભેર ટક્કર થઈ છે, તેને લઈને હાલ મળતી વધુ વિગતો. તો ખાનગી લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે ધડાકાભેર ટક્કર થઈ છે. અકસ્માતમાં ત્રણ લોકોનું મોત નીપજ્યું છે. ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. પરિવારજનોમાં માતમનો માહોલ છવાયો. લક્ઝરી બસમાં પચાસથી સાઠ લોકો સવાર હતા અને botadના સાકરડી ગામના રસ્તા પર આ અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યો છે. ખાનગી લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે ધડાકાભેર ટક્કર થઈ છે. સાથે જ અકસ્માતમાં ત્રણનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. તો આ સાથે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા દેવ મકવાણા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી દેવ, લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે ધડાકાભેર ટક્કર થઈ હતી, તેને લઈને વધુ વિગતો.
કૃપા, વાત કરવામાં આવે તો ગત મોડી રાત્રિની આ ઘટના બની હતી. botad જિલ્લાના પાળિયાદ ગામ નજીક જે પાળિયાદથી સાંકડી ગામના રસ્તા ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે મોત થયા અને વીસ થી વધુ લોકોને ગંભીર ઇજાઓ થતા તેઓને પ્રથમ botad, ત્યારબાદ ભાવનગર હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે. સમગ્ર ઘટના વિશે જો વાત કરવામાં આવે તો ઉમરાળા ગામના વલ્લભભાઈ વિક્રમભાઈ ગોહિલ સહિતના ત્રણ લોકોના ઘટના સ્થળે મોત થયા. તમામ લોકો રાણપુર તાલુકાના ઉમરાળા ગામના રત્ન કલાકારો હતા અને જેઓ રત્ન કલાકાર મહિલાઓ હતા, તેઓ બે દિવસના પ્રવાસે ગયા હતા. તે રીતની હાલ પ્રાથમિક માહિતી આવી રહી છે. પ્રવાસથી પરત ફરતા સાંકડી રોડ ઉપર ઉભા રહેલી ટ્રકની પાછળ જે ખાનગી બસ છે તે બસ અથડાઈ હતી ને ઘટના સ્થળે અકસ્માત થયો હતો ને અકસ્માતમાં ત્રણથી વધુ લોકોના ત્રણ લોકોના મોત અને તમામ લોકોને ઇજાગ્રસ્તોને પ્રથમ ભાવનગર અને botad હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જી કૃપા.
જી દેવ, તો બસમાં પચાસથી સાઠ લોકો સવાર હતા, જ્યાં વીસ લોકો ઇજાગ્રસ્ત થયા છે, તેઓના સ્વાસ્થ્યને લઈને હાલ સમાચાર.
કૃપા, તમામ લોકો જે છે તે પ્રવાસે ગયા હતા. સાઠ થી વધુ લોકો જે બસમાં સવાર હતા, જેમાંથી વીસ લોકોને ઈજાઓ થઈ હતી. તમામ લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને ત્રણ લોકોના ઘટના સ્થળે મોત થયા હતા. ઘટનાની જાણ થતા સ્થાનિક પોલીસ અને લોકો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તમામ જે મૃતકો છે તેમને પીએમ માટે પાળિયાદ અને botad ની જે હોસ્પિટલ છે ત્યાં ખસેડવામાં આવ્યા છે. એ કૃપા.
બિલકુલ, પરિવારજનોની કોઈ પ્રતિક્રિયા સામે આવી છે આ ઘટનાને લઈને?
કૃપા, હાલ તો કોઈ પણ પરિવારજનોની પ્રતિક્રિયા સામે આવી નથી, પરંતુ હાલ જે ઘટના બની છે તેને લઈને સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી.
આ ઘટના કેટલા વાગે સર્જાઈ હતી? પોલીસની કેવા પ્રકારની કામગીરી?
ઘટના ઘટના ગત રાત્રિના મોડી રાત્રિના ઘટના સર્જાઈ હતી અને ઘટનાને બાદ હાલ પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર છે તે ત્યાં પહોંચ્યું છે અને તમામ ઘટના ક્યારે બની હતી, ઘટના કેવી રીતે બની હતી તેની વધુ તપાસ પોલીસ કરી રહી છે. વધુ તપાસ બાદ જ વધુ માહિતી પ્રાપ્ત થઈ શકે તેવું છે.
જી બિલકુલ, તમામ વિગતો બદલ આપનો આભાર. તો અકસ્માતમાં ત્રણના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. પરિવારજનોમાં અરેરાટી વ્યાપી ગઈ છે. વીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. તેઓને હાલ સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. botad ના સાકરડી ગામના રસ્તા પર આ અકસ્માતની આ ઘટના સર્જાઈ કે જ્યાં ખાનગી લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે ધડાકાભેર ટક્કર થઈ.